આ તરફ રાણપર તાલુકામાં દીપડાના આટા ફેરા વધ્યા છે નાગનેશ ગામના ખેતરોમાં દીપડાએ બે વાછરડીઓ પર હુમલો કર્યાનું જાણવા મળ્યું છે સિમ વિસ્તારમાં દીપડાના આટા ફેરાથી ખેડૂતો અને સ્થાનિકોમાં ફફડાયા છે ખેડૂતો ખેતરમાં જતા ડરી રહ્યા છે આ બાબતે વન વિભાગને જાણ કરતા અધિકારીઓ દોડી આવ્યા અને દીપડાને પાંજરે પૂરવા કવાયત હાથ ધરી વન વિભાગે ખેતરોમાં પાંજરા મૂક્યા અને અલગ અલગ ટીમ બનાવી દીપડાની શોધખોળ શરૂ કરી છે સાથે જ રાત્રિના સમયે ખેતરમાં ન જવા ખેડૂતોને સૂચના આપી છે અરે બહુ જ બીક લાગે છે અહીંયા આવી પણ અકાતું નથી અને રાતે તો મુદેડનું આવે દિવસે આવવું હોય તોય તકલીફ પડે છે કારણ કે બીકનો તો ફૂલ માહોલ છે આપણે અહીંયા પિંજરું પણ મૂકેલું છે અને હગડ છે અને અમુક જોયેલો છે બધું અને ટીમ પણ આવે છે પણ તોય બીકનો બહુ માહોલ છે આ બે ત્રણ ત્રણ દિવસથી આ બરોબર એટલે આ અહીંથીનો નો છે હોરો તો એના નિશાની પણ છે અને અમને અહીંયા કણે તકલીફ પડે કીર્ક માં બધી રીતે રાતે આવવા જવામાં આવે બધી અમારા વાડિયું કામ કરવું હોય રાતે પાણી વાળવું હોય તો બીક લાગે હથિયાર આરે રાખવો પડે પછી આ મજૂર હોય જમીન વાવતા હોય એમનું ધ્યાન રાખવું પડે એમને ખુવા બે બધી વ્યવસ્થા અમારે કરવી પડે પિંજરું લાવીને મૂક્યું છે અને હજી પકડાનો નથી પિંજરું મુકાઈ દીધું છે અને ગામમાં એવું છે ગામના લોકોને બધાને વિનંતી કરી છે કે ભાઈ તમે છૂટા સવાયા રાતે રખડશો નહીં અને માલ માલઢોર અને પોતાની ઓલીનું ધ્યાન રાખજો દીપડો છે એ એવી હકીકત દેખાતી નથી પણ તોય અમે અમારા દ્વારા પૂરી કોશિશ કરી લીધી પાંજરું મૂક્યું અને નાઈટ પેટ્રોલિંગ બી ચાલુ રાખી અને માણસને બી સમજાયા સરપંચ સાહેબે અમે લોકો એ બધા ભેગા થઈને કે રાતનું કોઈ બહાર ઝાઝું નીકળવું નહીં વાડીઓમાં કોઈ દેખાય તો અમને જાણ કરવી રાણપુર તાલુકાના નાગનેશ ગામ તેમજ આજુબાજુ વિસ્તારમાં દીપડો દેખાયાની સમાચાર મળતા જ લોકોમાં ફફડાટ બે દિવસ પહેલા રાત્રિના સમયે એક પસાર થતો અને ત્યારે દીપડો દેખાયો તેવા સમાચાર મળતા ગામના સરપંચને જાણ કરવામાં આવી હતી અને સરપંચને જાણ થતા સરપંચ દ્વારા તાત્કાલિક જે વન વિભાગની ટીમ છે તેને જાણ કરાઈ હતી ત્યારે તાત્કાલિક વન વિભાગની ટીમ છે તે નાગનેશ ગામે આવી પહોંચી હતી નાગનેશ ગામ વન વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ કરવામાં ધરવામાં આવી છે ખેતરો છે જે ખેતરો છે તેની અંદર જે દીપડો હોય તેના નિશાન તેમને દેખાયા તેવું લાગી રહ્યું છે તેને લઈને છેલ્લા બે દિવસથી લોકોને દેખાઈ રહ્યું છે દીપડા જેવું પ્રાણી છે કે નહીં ત્યારે વન વિભાગની ટીમ દ્વારા અહીંયા હાલ અત્યારે નાગનેશ ગામે પાંજરું મૂકવામાં આવ્યું છે અને લોકોને પણ સૂચના કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ હોય તેઓ કામ સિવાય જવું નહીં તેમજ ખાસ કરીને જે લાઇટનો વીજળીનો પ્રશ્ન હોય તો હાલ અત્યારે સરપંચ દ્વારા પીજી વિભાગને કઈ દિવસે વીજળી કરાય છે જેના કારણે રાત્રિના સમયે લોકો ખેડૂતો છે તેમને ખેતી કરવી પણ મુશ્કેલ ન પડે એટલે કે ચોક્કસ કહી શકાય દીપડાની વાત લઈને હાલ તો અત્યારે નાગનેશ ગામના લોકો છે તેમાં થોડોક ભય પણ જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ વન વિભાગ દ્વારા પણ તેમનું સતત નાઇટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે પ્રકાશ સોલંકી ન્યૂઝ એટીન ગુજરાતી રાણપુર આ તરફ ડાકોરથી સમાચાર નગરપાલિકાની ગંભીર બેદરકારી જોવા મળી છે ડ્રેનેજ વિભાગનું વાહન નંબર પ્લેટ વગર જોવા મળેલું છે ડાકોર પાલિકાથી નીકળેલું વાહન અમદાવાદ જઈ રહ્યું હતું ખેડા ટોલ પ્લાઝા એ વાહન ચેકિંગ દરમિયાન મામલો જોવા મળ્યો છે કે જેમાં નંબર પ્લેટ વગરનું આ વાહન ફરતું હતું રાજકોટમાં આઠ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ કેસમાં દોષિતને આજીવન કેદની સજા ફટકારાઈ છે દોષિત હરદેવ માંગરોળીએ વર્ષ બે બાળકીનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું જેનો થોરાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી સીસીટીવીની મદદથી નરાધમને ઝડપી લેવાયો જોકે વર્ષ બે હાજર એકવીસમાં આરોપીને વસગાળાના જામીન મળતા ફરાર થઈ ગયો ત્યારે રાજકોટ પોલીસે બે વર્ષ બાદ ફરી આરોપીને હરિદ્વારથી ઝડપી લીધો દોશી હરિદ્વારમાં પોતાના મૃતક મિત્રની પત્ની સાથે લગ્ન કરીને જીવન વિતાવતો હોવાનું પણ જાણવા મળ્યું છે કામરેજના કઠોદરામાં ઝાડની ડાળી હટાવવા જેવી સામાન્ય બાબતે ઝઘડો થયો ઝઘડો બાદ એક વ્યક્તિએ રોડ પર ધર આવતા માલિકે આવેશમાં આવી હવામાં ફાયરિંગ કર્યું રોડ પરથી ડાળી હટાવી લેવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી બાદ મામલો ભીચકતા जपा जपी थे बाद में 8:30 जिला युवक इकट्ठा हो जाता मकान मालिक हवा में मा 3 राउंड फायरिंग करयो बनावंगे कामरेज पुलिस ने गुनो दाखल करी कामगिरी हाथ तरी कामरेज एरिया के दो घर के बीच में बेसिकली मन मुटाव जैसी झपटी हुई और उसमें एक पार्टी घबरा करके उन्होंने हवा में तीन राउंड की फायरिंग की जिसके बाद पुलिस ने दोनों साइड की क्रॉस एफआईआर ली है और इसमें हवा में फायरिंग के वजह से आम सैक के भी सेक्शन को लगाया गया है वहां पर इसके बाद तुरंत ही मामले को सुलझा दिया गया सूरत में विदेश में वर्क परमिट अपने नाम करोड़ों पड़ा यूसुफ पठान झड़पाय आरोपी यूसुफ पठाने पत्नी साथ मिली एक वी साथे वीजा अपना आचरी थी ठगाई पति पत्नी

મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવ્યાના બંને પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો બાહેદરી કરારો કરી આપી એક કરોડ પાંચ લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયેલ જે યુસુફ ખાન દિલ્હી આવતા એલઓસી અન્વયે પકડાઈ ગયેલ અને હવે વાત એકત્રીસ ડિસેમ્બર પહેલા આવેલી પોલીસ મહીસાગરમાં દારૂની હેરાફેરીનો બનાવી વિદેશી દારૂની હેરાફેરી સંતરામપુર પોલીસે ચેકિંગ કરતા ઝડપાયું છે વિદેશી દારૂ ત્રણ લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે થર્ટી ફર્સ્ટ પહેલા ગુજરાતમાં દારૂ ઘુસાડવાના બુટલેગરના નવા કિમિયાનો સંતરામપુર પોલીસે પર્દાફાશ કર્યો છે

તફસુલ નામના આરોપીની અટકાયત કરાઈ છે પાંથાવાડા પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ હાથ ધરી છે તપાસ ગુજરાત રાજસ્થાનને જોડતી સરહદ પર તકેદારી દારૂ પી ગુજરાતમાં ઘુસતા લોકોને ઝડપવા એક્શન શામળાજીની રતનપુર બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત સાથે વાહનોની તપાસ અંબાજી પાસે ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર પોલીસ સતર્ક રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર દારૂની ધુસણખોરી ન થાય તે માટે એક્શન પ્લાન અંબાજીની સરહદ છાપરી ચોકીએ તમામ વાહનોની સઘન તપાસ થઈ રહી છે દારૂનો જથ્થો પકડાયો છે કરજણના ભરથાણા ટોલ નાકા પરથી ટ્રક પકડાય છે વિદેશી દારૂની સાતસો ચોત્રીસ નંગ પેટીઓ પકડાય સુરત તરફથી નીકળતી ટેમ્પો વડોદરા તરફ જતા સમયે ઝડપાયું વિદેશી દારૂ જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે આ તરફ અરવલ્લી જિલ્લામાં વર્ષ દરમિયાન પકડાયેલા દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો મોડાસા પ્રાંત વિસ્તારના સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલા ચાર કરોડ સિત્તેર લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો છે શામળાજી પાસે જીએસટી ગ્રાઉન્ડમાં કરોડો રૂપિયાના દારૂ પર રોલર ફેરવાયું વર્ષ દરમિયાન રાજસ્થાનથી દારૂની ઘુસણખોરીની ફિરાકમાં કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે ત્યારે શામળાજી પોલીસ સ્ટેશન

બનાસકાંઠાની જે ખનીજ માફિયા ને રોયલ્ટી ચોરો જે બેફામ બન્યા છે એમના દ્વારા ખાણ ખનીજ વિભાગની જે ગાડી હતી તે ગાડીમાં જીપીએસ ટ્રેકર ફિટ કરી દેવામાં આવ્યું હતું અને તે બાબતે ફરિયાદ નોંધાઈ હતી તે બાદ તપાસમાં એ સામે આવ્યું છે ખાણ ખનીજ વિભાગ અને પોલીસની ગાડીઓ માટે બે અલગ અલગ જાસૂસીના જે ગ્રુપો બનાવવામાં આવ્યા હતા ને આ ગ્રુપોમાં અલગ અલગ માણસો દ્વારા કઈ ગાડી જિલ્લાની અંદર કયા સ્થળે ફરે છે તે ઉપરાંત ખાણ ખનીજ વિભાગની ગાડીઓ ક્યાં ક્યાં ફરે છે તે

દીકરીઓના ભાગીને પ્રેમ લગ્ન મુદ્દે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે વ્યક્ત કરી ચિંતા કહ્યું ઘરમાં યોગ્ય વાતાવરણ ન મળતા બની રહી છે આવી ઘટનાઓ ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનો કહેર સુરતમાં સચિન સાતવલા બ્રિજ પર બાઇક સવારને દોરીના કારણે ગળામાં પહોંચી ઈજા ઉત્તરાયણ પહેલા રાજકોટમાં ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો એકસો સત્તાલીસ નંગ દોરી સહિત ત્રણ પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાનો મુદ્દામાં ઇજા